આની અંદર બધું પાણી પાણી થઈ ગયું છે ને ઈટો હવે ભટ્ટો છે, પણ લગભગ ભટ્ટો ટકે એવું છે એની, કદાચ ઓદરાની નીચે પડશે એવું લાગે છે. દેખો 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 દેખો. મારી જોડે આ બે છોરા આવી ગયા છે. એ ભાઈ બ્રધર, હાલ પાણી આવતું જ છે. તો દોસ્તો, અહીં સુધી પાણી ચડી ગયું છે, મારો ઓટલો જ બાકી રહી ગયો છે ખાલી. હટો, આની બ્રેકની મેં આને હટો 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 હટો. Hey guys, welcome back in another video. કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને હું પણ મસ્ત મજામાં છું. તો દોસ્તો, અત્યારે વરસાદ બહુ સવાર સવારથી ચાલુ છે અને હજુ સુધી પડ્યા જ કરે છે. વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. તો હું અત્યારે નીકળી ગયો છું જે નદી દેખવા માટે, કારણ કે અહીંયા હમણાં અમારા ઘરની બાજુમાં પાનમ નદી છે. તો પાનમ નદી દેખવા માટે જઈએ છે કે વરસાદ સવારથી પડે છે તો કેટલી નદી આવી છે. અને બાકી દેખી શકો છો કે આગળ પાણી ભરાઈ ગયું છે, ફૂલ ફૂલ બધી બાજુથી પાણી ટટક ટટક થઈ ગયું છે. એટલે નદી પણ ફૂલ આવી છે I hope. એટલે હું દેખવા જાઉં છું છત્રી ઓઢીને. દેખો, મોબાઈલ પર લઈ જશે, બહાર જશે તો પણ ડાયરેક્ટ આપણે જોવા જઈએ નદી. સગાઈ છે આગળ હું નદીએ જાઉં છું, પણ રસ્તામાં અહીં બાજુમાં એક ભટ્ટો છે ઈંટોનો, મતલબ અમારા ઘરની બાજુમાં. દેખો પાણી કેટલું ભરાઈ ગયું છે આની અંદર, બધું પાણી પાણી થઈ ગયું છે ને ઈંટો હવે ભટ્ટો છે, પણ લગભગ ભટ્ટો ટકે એવું છે એની, કદાચ ઓદરાની નીચે પડશે એવું લાગે છે, કારણ કે પાણી અંદરની સાઈડ ઘૂસી ગયું છે. બાકી અહીંયા આગળ રોડ બહુ મસ્ત છે, કારણ કે રોડ હાઇટ પર બનાવ્યો છે ને તો પાણી ભરાવાની સંભાવના બિલકુલ નથી, પણ સાઈડમાં ખેતરોની અંદર પાણી ઘૂસી ગયું છે. બાકી I hope નદી ફૂલ આવી છે એવું હું માનીને જાઉં છું, નહીં તો મારો પોપટ ના થઈ જાય. ખોકડી છે, દેખો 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 દેખો, જતું રહ્યું. પેલું જાય પેલું જાય પેલું જાય પેલું જાય પેલું જાય. તો અહીંયા આગળ લોમડી એવું કહે છે કે શું કે એને, બાકી ખોકડી એમ કહે છે. મેં આવી ગયું. તો ગાઈસ, મારી જોડે આ બે છોરા આવી ગયા છે. એ ભાઈ બ્રધર, ઓનલી બ્રધર, એક ગોલીને કોળી, ગોલીને દેવું બે જણ. બાકી વરસાદ આવે ને તો પગમાં તો પલળી જવાનું, ખાલી છતરું તો નાનું છે. દેખો હે ને, બાકી મજા કરે. બાકી આગળ થોડો ઘણો પોપટ થઈ ગયો એવું લાગે છે, કારણ કે હજુ નદી આવી નથી અને આપણે આવી ગયા છે, પણ લગભગ નદી આવતી છે એવું લાગે છે, કારણ કે અત્યારે પેલા હેંજાને એવું આવી રહ્યું છે. બતાવું તમને હું. ચક ગાઈસ, અત્યારે દેખો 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 દેખો, પાનમ નદી હજુ આવી નથી પણ આવતી છે. દેખો આ હેંજાને એવું બધું આવી રહ્યું છે. હાલ હાલ પાણી આવતું જ છે. તો દેખો ડેમ પર બી પાણી ચડી ગયું છે, ફૂલ પાણી. બાકી આગળ દેખો પગ બધા પલળી જવાના છે. બાકી ત્યાં આગળ નદી ફૂલ આવી ગઈ છે, હાલ પાણી આવતું જ. દેખો આગળ બી પાણી ફૂલ આવતું જ છે, હજુ આવ્યું નથી પણ આવતું છે અને હેંજા વેંજા બધું આવી ગયું છે. આમ આખું આખું ઝાડ કે આમ કપાઈને તૂટીને આવેલું છે. સો ગાઈસ, અત્યારે હું આવી ગયો છે ઘરે, પણ અહીંયા આગળ બી પાણી ભરાઈ ગયું છે. ફૂલ વરસાદ પડ્યો છે તો ઘરે બી પાણી ભરાઈ ગયું છે અને આંગણામાં ફૂલ પાણી પાણી થઈ ગયું છે. બતાડું તમને, જોડાયેલા પરંતુ.
હે, ગાડી તો આવી જવાની, હે પલ બનાવી મેલી, કોણ રોકાઈ જાય. તો ગાઈસ, પાણી દેખો. તો ગાઈસ, તો અત્યારે દેખો, મારી પછાડી પાણી ભરાયેલું હતું ને નીકળી ગયું ને પાણી. ખાલી એક અડધો કલાક વરસાદ રહ્યો એટલામાં બધું પાણી ખાલી થઈ ગયું. દેખો, આખો એ ખાલી થઈ ગયું, મતલબ કે આખું આંગણું જે ભરાયેલું હતું ને એ બધું ખાલી થઈ ગયું. અને ખાલી 1-2 કલાક રહેશે ને એટલે આખો ચારડો પણ ખતમ થઈ જશે. એ પાણી જે ભરાયેલું છે ને બધું નીકળી જશે. સો અહીંયા આગળ મારી પાણી છે, દેખો અંદર. એ વિશુ, અહીં કે ગાડીએ ગાડીએ લગાડે, ઊભી રે, ગાડીએ દડ લગાડે, ઊભી રે, ગાડી દડ. તો અત્યારે હું રૂમિલની સાયકલ લઈને નંદી આવ્યો છું, એટલે કે ફરી નંદી દેખવા માટે આવ્યો છું. કારનો આવ્યો તો વરસાદ બહુ હતો, પણ અત્યારે વરસાદ જતો રહ્યો છે, તો ફરી રૂમિલની સાયકલ લઈને આવ્યો છું. દેખો, નાની મોટી સાયકલ છે. અટો, આની બ્રેક નહીં મેં આને. અટો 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 અટો, બ્રેક વગરની સાયકલ છે. ઓ ગાઈસ, અત્યારે પાણી ઘટી ગયું છે. દેખો બાચે લોક. ગાઈસ, અત્યારે પાણી ઘટી ગયું છે બિલકુલ. દેખો, લેવલ બિલકુલ લો થઈ ગયું. સામે તો બજરંગબલીનું મંદિર દેખો આ છે. સો ગાઈસ, અત્યારે આવી ગયો છું ઘરે અને આ ચાડામાં પાણી છે, તો આ પાણી હમણાં અડધો કલાક રહેશે ને એટલે બધું સુકાઈ જશે. સો ગાઈસ, ફાઇનલી નાવાનું અને ખાવાનું થઈ ગયું છે અને વિડીયોને કરી દઈએ આગળ એન્ડ. મળે છે જલ્દી નવા વિડીયો સાથે, નવા vlog સાથે. તબ તક કે લીએ બાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Bye, take care.